નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા પ્રશ્ન વિશે વાત કરીશું જે દરેક વ્યક્તિના મનમાં ક્યારેક ને ક્યારેક જરૂર આવ્યો હશે. આ પ્રશ્ન છે કે સારા માણસને જ દુઃખ કેમ મળે છે? આપણે આસપાસ જોઈએ છીએ ત્યારે એક વાત સ્પષ્ટ દેખાય છે. જે લોકો સૌથી વધારે પ્રામાણિક છે, જે લોકો બીજાની મદદ કરે છે, જે લોકો સત્યનો માર્ગ અપનાવે છે, તેઓ જ કેમ સૌથી વધારે સંઘર્ષ કરતા હોય છે? આ પ્રશ્નનો જવાબ શોધવા માટે આપણે એક ખૂબ જ ઊંડી યાત્રા પર જઈશું, જ્યાં આપણે સમજીશું કે દુઃખનું રહસ્ય શું છે, ભગવાનની પરીક્ષા કેવી રીતે કામ કરે છે અને કર્મનું ફળ આપણા જીવનમાં કેવી રીતે આવે છે. તો ચાલો શરૂ કરીએ આ અદ્ભુત કથા. સૌપ્રથમ આપણે સમજવું જોઈએ કે સારા પર દુઃખ આવવું એ કોઈ સજા નથી, પરંતુ એક પ્રક્રિયા છે. જેમ સોનાની આગમાં તપાસ કરવામાં આવે છે, તેમ જ જીવનમાં સારા લોકોની પણ તપાસ થાય છે. જ્યારે સોનાને આગમાં મૂકવામાં આવે છે ત્યારે તેની અશુદ્ધિઓ બહાર આવે છે અને તે વધુ શુદ્ધ અને મૂલ્યવાન બને છે. બરાબર તેવી જ રીતે સારા માણસોને પણ જીવનની અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડે છે. આ પરીક્ષા તેમની સહનશક્તિ, તેમના વિશ્વાસ અને તેમના ચારિત્ર્યને વધુ મજબૂત બનાવવા માટે હોય છે. જેઓ આ પરીક્ષામાંથી પાસ થઈ જાય છે તેઓ માત્ર સારા માણસ રહેતા નથી, પરંતુ મહાન માણસ બની જાય છે. હવે વાત કરીએ ભગવાનની પરીક્ષા વિશે. શાસ્ત્રોમાં અને આધ્યાત્મિક ગ્રંથોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભગવાન તેમના પ્રિય ભક્તોની જ પરીક્ષા લે છે. જેમ શિક્ષક પોતાના હોશિયાર વિદ્યાર્થીઓને વધુ મુશ્કેલ પ્રશ્નો આપે છે, તેવી જ રીતે ભગવાન પણ સક્ષમ અને સારા લોકોને મોટી પડકારો આપે છે. પરંતુ આ પડકારો શા માટે? કારણ કે ભગવાન જાણે છે કે આ વ્યક્તિમાં એટલી શક્તિ છે કે તે આ મુશ્કેલીઓનો સામનો કરી શકે. એક સામાન્ય માણસને જો મોટું દુઃખ આવે તો તે તૂટી જાય, પરંતુ એક મજબૂત અને સારા માણસને જો દુઃખ આવે તો તે તેને પાઠ તરીકે લે છે અને વધુ મજબૂત બને છે. આ જ કારણ છે કે ભગવાનનો નિર્ણય હંમેશા યોગ્ય હોય છે. તે જાણે છે કે કોને કેટલું સહન કરવાની શક્તિ છે. કર્મનું ફળ એ હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિનો સૌથી મહત્વનો સિદ્ધાંત છે, પરંતુ ઘણી વખત લોકો આ સિદ્ધાંતને ખોટી રીતે સમજે છે. લોકો વિચારે છે કે જો આપણે સારા કામ કરીએ તો આપણને તરત જ સુખ મળવું જોઈએ અને જો આપણને દુઃખ મળે તો આપણે ખરાબ છીએ. પરંતુ વાસ્તવિકતા આટલી સરળ નથી. કર્મનું ફળ તાત્કાલિક નથી મળતું. જેમ આપણે બીજ વાવીએ છીએ અને પછી મહિનાઓ સુધી રાહ જોવી પડે છે ફળ મેળવવા માટે, તેવી જ રીતે આપણા કર્મોનું ફળ પણ તેના યોગ્ય સમયે જ આવે છે. ઘણી વખત આપણે આ જીવનમાં જે દુઃખ ભોગવી રહ્યા છીએ તે આપણા પાછલા જન્મના કર્મોનું પરિણામ હોઈ શકે છે અને આપણે આ જીવનમાં જે સારા કામ કરી રહ્યા છીએ તેનું ફળ આપણને આગામી જીવનમાં વત્તા આ જ જીવનના પછીના ભાગમાં મળશે. તેથી ધીરજ રાખવી અત્યંત જરૂરી છે. દુઃખનું રહસ્ય સમજવું એ જીવનની સૌથી મોટી શાણપણ છે. દુઃખ એ જીવનનો અનિવાર્ય ભાગ છે અને તે આપણને કંઈક શીખવવા માટે આવે છે. જ્યારે આપણે સુખી હોઈએ છીએ ત્યારે આપણે આત્મસંતોષમાં રહીએ છીએ, પરંતુ જ્યારે દુઃખ આવે છે ત્યારે આપણે આપણા અંદર જોવાનું શરૂ કરીએ છીએ. આપણે પ્રશ્નો પૂછીએ છીએ, આપણે ભગવાનને યાદ કરીએ છીએ. દુઃખ આપણને આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે. દુઃખ આપણને બીજાના દુઃખ પ્રત્યે સંવેદનશીલ બનાવે છે. જેણે ક્યારેય દુઃખ અનુભવ્યું ન હોય તે બીજાના દર્દને ક્યારેય સમજી શકતો નથી. સારા માણસો દુઃખ અનુભવે છે જેથી તેઓ સમાજમાં વધુ દયાળુ, વધુ સમજદાર અને વધુ મદદરૂપ બની શકે.
સહનશક્તિનું મૂલ્ય એ માણસની સૌથી મોટી સંપત્તિ છે. જીવનમાં સફળ થવું હોય તો સહનશક્તિ હોવી જરૂરી છે. પરંતુ સહનશક્તિ આપણે ક્યાંથી શીખીએ? સહનશક્તિ આપણે કોઈ પુસ્તક વાંચીને કે કોઈ વર્ગમાં બેસીને નથી શીખી શકતા. સહનશક્તિ આપણે ફક્ત દુઃખ અનુભવીને જ શીખીએ છીએ. જેટલું મોટું દુઃખ, એટલી વધુ સહનશક્તિ. સારા માણસોને દુઃખ મળે છે કારણ કે ભગવાન તેમની સહનશક્તિ વધારવા માંગે છે. એક નાના બાળકને જો તરત જ મોટો વજન ઉપાડવા કહો તો તે નહીં ઉપાડી શકે, પરંતુ જો તમે એને ધીરે ધીરે તાલીમ આપો તો એક દિવસ તે મોટો વજન પણ ઉપાડી શકશે. તેવી જ રીતે જીવન આપણને ધીરે ધીરે મોટી મોટી પડકારો આપે છે, જેથી આપણી સહનશક્તિ વધતી જાય અને આપણે જીવનની કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકીએ. દુઃખથી ઊંચાઈ મળે છે, આ એક અદ્ભુત સત્ય છે. વિશ્વના તમામ મહાન વ્યક્તિઓ, તમામ મહાન નેતાઓ, તમામ મહાન સંતો અને ફિલસૂફીઓને જો તમે તેમના જીવનમાં જોશો તો તમને એક સામાન્ય વાત દેખાશે. તેઓ બધાએ અસાધારણ દુઃખનો સામનો કર્યો છે. મહાત્મા ગાંધી, સ્વામી વિવેકાનંદ, ભગવાન બુદ્ધ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, આ બધાનું જીવન દુઃખો અને પડકારોથી ભરેલું હતું, પરંતુ આ દુઃખોએ જ તેમને મહાન બનાવ્યા. દુઃખ આપણને નમ્ર બનાવે છે. દુઃખ આપણને શાણા બનાવે છે. દુઃખ આપણને વાસ્તવિકતા શીખવે છે. જેઓ ફક્ત સુખમાં જ જીવે છે તેઓ કદી ઊંચાઈ પર નથી પહોંચી શકતા, કારણ કે તેમને જીવનનો સાચો અનુભવ જ નથી થયો. દુઃખ એક સીડી છે જેના દ્વારા આપણે જીવનની સર્વોચ્ચ ઊંચાઈ પર પહોંચી શકીએ છીએ. મજબૂત બનાવે દુઃખ, આ વાક્ય એકદમ સાચું છે. હીરો કેવી રીતે બને છે? દબાણથી. કોલસાને જ્યારે પૃથ્વીની અંદર હજારો વર્ષ સુધી અત્યંત દબાણ અને તાપમાનનો સામનો કરવો પડે છે, ત્યારે જ તે હીરો બને છે. આપણા જીવનમાં પણ દુઃખ એક દબાણ છે જે આપણને હીરા જેવા બનાવે છે. દુઃખ આપણી નબળાઈઓને દૂર કરે છે, આપણી શક્તિઓને બહાર લાવે છે અને આપણને એક મજબૂત વ્યક્તિત્વ આપે છે. જેઓ ક્યારેય દુઃખનો સામનો નથી કર્યો તેઓ નાજુક હોય છે, જીવનની નાની નાની બાબતોથી તૂટી જાય છે. પરંતુ જેઓએ દુઃખનો સામનો કર્યો છે તેઓ એટલા મજબૂત બની જાય છે કે જીવનનું કોઈ પણ તોફાન તેમને હલાવી શકતું નથી. દુઃખ આપણને માનસિક રીતે મજબૂત બનાવે છે, આધ્યાત્મિક રીતે ઊંચો ઉઠાવે છે અને વ્યવહારિક રીતે શાણા બનાવે છે. હવે આવીએ એક ખૂબ જ મહત્વપૂર્ણ ખ્યાલ પર, પસંદ થયેલા લોકો. જી હા, સારા માણસો જેઓ દુઃખ ભોગવે છે તેઓ ખરેખર ભગવાન દ્વારા પસંદ થયેલા લોકો છે. આ વાત સાંભળીને તમને આશ્ચર્ય થશે, પરંતુ આ સત્ય છે. ભગવાન જ્યારે કોઈને મોટું કામ સોંપવાનું હોય, મોટી જવાબદારી આપવાની હોય કે કોઈને એક મહાન વ્યક્તિ બનાવવાનું હોય, ત્યારે તે પ્રથમ તેને તૈયાર કરે છે અને તે તૈયારી થાય છે દુઃખના માધ્યમથી. જેમ સૈનિકોને યુદ્ધ માટે કઠિન તાલીમ આપવામાં આવે છે, તેવી જ રીતે ભગવાન પોતાના પસંદ કરેલા લોકોને જીવનની મોટી લડાઈઓ લડવા માટે દુઃખની તાલીમ આપે છે. જેઓ આ તાલીમમાંથી પાસ થઈ જાય છે તેઓ ખાસ બની જાય છે. તેઓ સમાજના માર્ગદર્શક બને છે, પ્રેરણા સ્ત્રોત બને છે અને બીજાઓ માટે પ્રકાશ સ્તંભ બને છે.
આપણે ઇતિહાસમાં જોઈએ તો સ્પષ્ટ થાય છે. રામચંદ્રજીને 14 વર્ષનો વનવાસ મળ્યો, સીતા માતાનું હરણ થયું, અનેક યુદ્ધો લડવા પડ્યા, પરંતુ આજે તેઓ મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે. પાંડવોને તેમનું રાજ્ય ગુમાવવું પડ્યું, 13 વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો, મહાભારતનું ભયંકર યુદ્ધ લડવું પડ્યું, પરંતુ આજે તેઓ ધર્મના પ્રતીક છે. ભગવાન કૃષ્ણ જન્મ્યા કારાગારમાં. તેમના કાકા કંસ તેમને મારવા પાછળ હતો. બાળપણથી જ અનેક સંકટો આવ્યા, પરંતુ આજે તેઓ પૂર્ણ ભગવાન માનવામાં આવે છે. આ બધા ઉદાહરણ આપણને શીખવે છે કે દુઃખ એ સજા નથી, પરંતુ એક તૈયારી છે કંઈક મોટા માટે. હવે આપણે સમજીએ કે ભગવાનનો નિર્ણય કેવી રીતે કામ કરે છે. ભગવાન બધાને સમાન પ્રેમ કરે છે, પરંતુ બધાને સમાન રીતે વ્યવહાર નથી કરતા. કેમ? કારણ કે દરેકની ક્ષમતા અલગ છે, દરેકનું કર્મ અલગ છે અને દરેકનો હેતુ અલગ છે. ભગવાન જાણે છે કે કોને શું જોઈએ છીએ અને કોને શું સારું છે. ઘણી વખત આપણને લાગે છે કે ભગવાન આપણી સાથે અન્યાય કરી રહ્યા છીએ, પરંતુ વાસ્તવમાં ભગવાન આપણા ભવિષ્યને સુધારવા માટે જ આ બધું કરી રહ્યા છે. એક નાના બાળકને જ્યારે ડૉક્ટર પાસે ઇન્જેક્શન લેવા જાય છે, ત્યારે તેને લાગે છે કે ડૉક્ટર તેને દુઃખ આપી રહ્યો છે, પરંતુ વાસ્તવમાં ડૉક્ટર તેને સ્વસ્થ રાખવા માટે જ એમ કરે છે. તેવી જ રીતે ભગવાનનો નિર્ણય લાગે તો કડવો, પરંતુ હોય છે મીઠો. જે આજે દુઃખ લાગે છે તે આવતીકાલે આપણો સૌથી મોટો ધન બની શકે છે. આ બધી વાતો સમજ્યા પછી હવે પ્રશ્ન ઊભો થાય છે કે આપણે શું કરવું જોઈએ? જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે ત્યારે આપણે કેવી રીતે વર્તવું જોઈએ? સૌપ્રથમ દુઃખને સ્વીકારો. તેની સામે લડશો નહીં, તેનાથી ભાગવાનો પ્રયત્ન ન કરશો. જેમ નદીના પ્રવાહની સામે તરવું મુશ્કેલ હોય છે, તેવી જ રીતે દુઃખની સામે લડવું પણ વધારે દુઃખ લાવે છે. તેને સ્વીકારો અને તેમાંથી શું શીખી શકાય તે જુઓ. બીજું, વિશ્વાસ રાખો. ભગવાનમાં, તમારા કર્મમાં અને તમારી શક્તિમાં વિશ્વાસ રાખો. રાત ગમે એટલી ઘેરી હોય, સવાર તો આવશે જ. દુઃખ કાયમી નથી, તે એક તબક્કો છે. ત્રીજું, સકારાત્મક રહો. દુઃખમાં પણ સારી વાતો શોધો. જેઓ દુઃખમાં પણ હસી શકે છે, તેઓ જીવનના સાચા વિજેતા છે. ચોથું, બીજાને મદદ કરો. જ્યારે તમે પોતાના દુઃખમાં છો અને તમે બીજાની મદદ કરો છો, ત્યારે તમારું પોતાનું દુઃખ ઓછું લાગે છે અને તમને એક નવી શક્તિ મળે છે. પાંચમું, ધીરજ રાખો. સોનાની આગ એક રાતમાં સોનું શુદ્ધ નથી કરતી, સમય લાગે છે. તેવી જ રીતે તમારું પરિવર્તન પણ સમય લેશે. ધીરજપૂર્વક રાહ જુઓ. સારા માણસને દુઃખ મળે છે એટલા માટે નહીં કે તે સજાપાત્ર છે, પરંતુ એટલા માટે કે તે પસંદ કરાયેલો છે. દુઃખ એક શાળા છે જ્યાં જીવનના સૌથી મહત્વના પાઠ શીખવવામાં આવે છે. જેઓ આ શાળામાંથી પાસ થઈ જાય છે, તેઓ માત્ર સારા માણસ રહેતા નથી, પરંતુ મહાન આત્મા બની જાય છે. તેઓ પ્રકાશ સ્તંભ બને છે, જે બીજાઓને અંધકારમાંથી બહાર લાવે છે. તેઓ પ્રેરણા બને છે, જે બીજાઓને સંઘર્ષ કરવાની હિંમત આપે છે. તો મિત્રો, જો તમારા જીવનમાં દુઃખ છે તો નિરાશ ન થાઓ. સમજી લો કે તમે પસંદ થયા છો. ભગવાન તમને કંઈક મોટા માટે તૈયાર કરી રહ્યા છે. તમારી સોનાની આગ ચાલી રહી છે અને જલ્દી જ તમે ખરા સોના જેવા ચળકશો. તમારી સહનશક્તિ વધી રહી છે, તમારું ચારિત્ર્ય મજબૂત બની રહ્યું છે અને તમે દુઃખથી ઊંચાઈ તરફ જઈ રહ્યા છો.
ભગવાનની પરીક્ષા કઠિન છે, પરંતુ તેનું પરિણામ મીઠું છે. કર્મનું ફળ મેળવવામાં સમય લાગે છે, પરંતુ તે ચોક્કસ મળે છે. દુઃખનું રહસ્ય સમજી લો. તે તમારો દુશ્મન નથી, તમારો શિક્ષક છે. ભગવાનનો નિર્ણય હંમેશા યોગ્ય છે, તે ક્યારેય ખોટો નથી પડતો. અને યાદ રાખો, મજબૂત બનાવે દુઃખ. દરેક સંકટ તમને વધુ શક્તિશાળી બનાવે છે. આખરે જીવનનો સાચો અર્થ સુખમાં નથી, પરંતુ સંઘર્ષમાં છે. દુઃખ વિના જીવન એક નિરર્થક પુસ્તક જેવું છે, જેમાં કોઈ પાઠ નથી. જેઓ દુઃખથી ડરે છે, તેઓ જીવનથી જ ડરે છે, પરંતુ જેઓ દુઃખને આવકારે છે, તેઓ જીવનના સાચા યોદ્ધા છે. તો આજથી તમારા દુઃખ પ્રત્યેનો દૃષ્ટિકોણ બદલી નાખો. તેને સજા તરીકે નહીં, પરંતુ ભેટ તરીકે જુઓ. તેને સમસ્યા તરીકે નહીં, પરંતુ તક તરીકે જુઓ. અને એક દિવસ જ્યારે તમે પાછળ જોશો, ત્યારે તમે સમજશો કે તમારા જીવનના સૌથી અંધકારમય સમયે જ તમે સૌથી વધુ વિકસિત થયા હતા.